બોલોલ્યો બેંકના કર્મચારી જ પૈસા લઈ ફરાર વીરપુર બેંક ઓફ બરોડાના કેશિયર દસ થી વધુ ગ્રાહકોના નાણાં લઈ થયા ગ્રાહકો બેંકમાં પૈસા ઉપાડવા જતા ખ્યાલ આવ્યો કે બેંકમાં પૈસા ઉપાડવા જતા ગ્રાહકને પૈસા નથી બેલેન્સ નથી પછી ચેક જાઉં હું ફોન કરીશ તેમ કઈ ઠગાઈ કરી વીરપુર બરોડા બેંકના અલગ અલગ ખાતેદારોના અંદાજિત વીસ લાખ લઈ કેશિયર થયો ફરાર ગ્રાહકો દ્વારા વીરપુર બરોડા બેંકમાં લેખિત અરજી કરતા બેંક મેનેજરને ખબર પડી બેંક મેનેજર દ્વારા પણ વીરપુર પોલીસ મથકે અરજી આપી પોલીસે તેને શોધવા ચક્ર ગતિમાન કર્યા છે તેવું સૂત્રો દ્વારા જાણવા મળેલ છે દિલ્હીનો રવિન્દ્રભાઈ વતને મારા દાદાની ક્રોપ લોન ચાલતી હીરાભાઈ શંકરભાઈના નામે તારીખ આઠ ચારના રોજ હું ક્રોપ લોન ભરવા માટે બે લાખ નવ્વાણું હજાર રૂપિયા રોકડા બેંકની અંદર ભરેલા છે અને તે રકમ ક્રોપ લોનની મારા ખાતામાં મારા કાકાના ખાતા બનુભાઈ હીરાભાઈના ખાતામાં તારીખ અગિયાર ચાર ના રોજ બે લાખ એસી હજાર રૂપિયા ઉપાડવા માટે ચેક કેશિયર ને આપેલો હતો તો તે દિવસે કેશિયર દ્વારા એવું જણાવવામાં આવેલું છે કે અમારી બેંક ની અંદર આજે કેશ નથી અમે ચેક મૂકીને જાઓ પછી તમારી રકમ અમે તમને બોલાવીને આપીશું અમે બેંકના કેશિયર હોવાના નાતે અમે એમના ઉપર ભરોસો મૂકી અમારો ચેક બેંક ની અંદર આપેલો ત્યારબાદ એની તે રકમ માલુમ પાસબુકમાં માલુમ કરતો અગિયાર તારીખે જ કેશ ઉપાડી લીધેલી હોય અને અમોને બે ત્રણ દિવસની રજા હોય પંદરમી તારીખે દોઢ લાખ જેટલી જ રકમ આપી પછી બીજી પછી આપીશું એમ કરીને સત્તરમી તારીખે બોલાવી અને સત્તરમી તારીખે પચાસ હજાર આપી એંશી હજાર બાકી હતી એ રકમ પછી આપીશું એમ કરીને ના આપી અમે ત્યારબાદ મેનેજર સાહેબને જાણ કરતો મેનેજર સાહેબે આશ્વાસન આપેલું કે તમારી રકમ તમને મળી જશે પણ હજુ સુધી અમને રકમ મળી નથી અમે અમને અરજી લેખિતમાં પણ આપી છે અમે પોલીસ ફરિયાદ કરવા માટે ગયા છે તો પોલીસ દ્વારા એવું જણાવવામાં આપ્યું છે કે અમે અમે બેંક દ્વારા ફરિયાદ લીધેલી છે અમારી ફરિયાદ પોલીસે એકલી લીધી નથી અને ત્યારબાદ અમે દાહોદ રિજનલ ઓફિસમાં પણ ફોન કરેલો છે તો દાહોદ દ્વારા એવું જણાવેલું છે કે બેંકના કર્મચારીએ ગુનો કર્યો છે તો તમને બેંક વળતર આપશે પણ ક્યારે આપશે અમારા પૈસા ખેતીના હતા અને ખેતી માટે વાપરવાના હતા આજે અમને પૈસા ના મળે તો અમે શું કરીએ અમારે વ્યાજ કોણ પડશે ખેતીની રકમ અમને બેંકે લોન તરીકે આપી અને એ રકમ અમારી કેશિયર ઉપાડીને લઈ ગયો તો અમારે એ વ્યાજ કોણ ભરશે આ એક મોટો સવાલ છે એટલા માટે અમને જલ્દી ન્યાય મળે અને આ રજૂઆત શ્રી અને મુખ્યમંત્રી સુધી પહોંચે એવી મારી અમારી યુગના માગણી છે અને આપણા કલેક્ટર સાહેબ નવા અર્પિતા મેડમને પણ આ રજૂઆત કરો કે જેવી તરફ આ બેંકો દ્વારા આવું કૌભંડ આચરવામાં આવે અને લોકો આટલા બધા

એમણે એવું કીધું કે તારે પેમેન્ટ નથી તો હું તમને ફોન કરું પેમેન્ટ આવે ગાડી આવે એટલે તમને ફોન કરીને બોલાવીશ એ મોબાઈલ નંબર લખાવ્યો પાછળ ચેક આપણીને જતો રહે સાહેબે લગભગ અંદાજે સાડા ચાર વાગે અમે ફોન કર્યો અગિયાર તારીખે કે પૈસા આવ્યા નથી એટલે આવતીકાલે શનિવાર રવિવાર અને સોમવારની રજા છે એટલે મંગળવાર મંગળવારે સવારમાં આવજો પછી મંગળવારે સાહેબને ફોન કર્યો તો સાહેબે એવું કીધું કે ભાઈ હજુ સુધી ગાડી આવી નથી આવશે એટલે ફોન કરીશું એ નો વખત ફોન કર્યા પણ કોઈ સાહેબ જવાબ આપ્યો આવ્યો નહીં એટલે હું પાછું બેન ક્યાં આવે અહીંયા વાત કરી એમ કીધું કે અહીંયા ખાવા ગયેલા આવે એટલે પછી વાત કરીએ પણ એ આવ્યા નહીં એમની તપાસ કરતા કોઈ મળ્યા નહીં એટલે પછી કીધું મેનેજર સાહેબની વાત કરી એ મેનેજર સાહેબ કીધું તમે મારી પાસે આજે જ આવ્યા છો ને કીધું હા સાહેબ તો તમે તમે ખુલાસો કર્યા પણ મારા પૈસાની જરૂર છે અને છોકરીનું લગ્ન લીધેલું છે એટલે સાહેબ એમ કીધું તમે કાલે રવિવારની રજા છે એટલે સોમવારે આવો તમને કરી આપી શકો એટલે હું આજે સવારમાં અગિયાર વાગે આવ્યો સાહેબ એને કોઈ બોલ્યા નહીં એની ખાલી અરજી લીખીશ સાહેબને આલી જાણ ખાતર હજુ સુધી કોઈ જવાબ આવતો નથી કે ભાઈ તમે પૈસા આપીએ કે પાછા જમા કરીએ એવું કશું કહેવામાં આવ્યું નથી હવે પૈસા મળશે તો જ હું બેંકમાંથી આજે ઘેર જવાનો બાકી કોઈ જ રોકવાનું નામ તો તમારું ખોટ જેઠા ભાઈ શું આવે ગામ ખોટા